જય મુરલીધર, જય દ્વારકાધીશ. મિત્રો, આ વિડીયો છે સાંતલપુર તાલુકાના રોજુ ગામનો, સાંતલપુર અને પાટણ જિલ્લાનું. તો આ વિડીયામાં એવી ઘટના છે કે જે દીકરીઓને કડલા પહેરેલા હોય કે હાથમાં હથિયાર જે પહેરેલો હોય દાગીનો, એના માટે એ એસિડ નાખીને ઉલું બનાવે છે એવો વિડીયો છે. એટલે ખાસ કરીને મારે ચેતવણી આપવાની છે કે કોઈ વ્યક્તિને આવા ભરોસામાં પડવું નહીં. અને આ જે ગામમાં આવે ને ચાંદીના દાગીના કે સોનાના દાગીના તમને સુધારી દેતો હોય એવા વ્યક્તિ માથે ભરોસો કરવો નહીં. તો ખાસ કરીને આ વિડીયો ખાસ જોજો, એટલે તમને ખબર પડશે. પકડી પાડ્યો છે રોજુ ગામમાંથી, રોજુ સાંતલપુર પાટણ. પકડી પાડ્યા પછી ભાઈ તો બહુ મોરા પડી ગયા છે, પણ હવે કોઈ પણ ગામમાં આવે તો ચેતતા રહેજો, એટલે તમને ખબર પડે કે આ વસ્તુ ઘટના બને છે. અને આ ઘટના વિડીયો વાયરલ કરજો જેમ બને એમ, એટલે બીજી જગ્યાએ આવું બને નહીં. તમારા કોઈ ગામમાં આવે, વાગડ વિસ્તારમાં, કચ્છ વિસ્તારમાં કે કોઈ પણ ગુજરાતના વિસ્તારમાં, તો આવા માણસનો ભરોસો ના કરતા અને આવો માણસ આવે તો અમારા સુધી જાણ કરજો. તો જુઓ પૂરો વિડીયો.
હાથ ખાલી બેટા દેખાડ, હાથ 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 પગ દેખાડ તો કાંઈ તું તારે કાંઈ મોઢા મોઢાનો વિડીયો કાંઈ નથી લેવો.
હાથ જ ખાલી.
આ બ્રાસ છે. ના ના ભલે અડી જાય એટલે જ કહું. પગ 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 ઓલો હાથ.
એમાં તો નથી. એ ઝડપાવા જઈ પગામાં સોપડી નાખે તો કડલો કાઢતો તો ત્યાં એને કાઢવા દીધો.
છોકરી ઉપર એસિડ નાખેલ હે. બીજી એક દીકરી ઉપર, વાહની દીકરી છે, એના ઉપર એસિડ નાખેલ હે. એને પાટો બંધાવીને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ગામમાંથી જ પાટો બંધાયો હતો, આંગણવાડીમાંથી. અને આ ભાઈ ચોર હે, જોઈ લો. આવા ધંધા કરે. ક્યાંથી આયા? એના ભેરો એક બાઇક વાળો હતો, એ ભાગી ગયેલ હે.
ઊંચું થોડુંક એટલે આમ કેમેરામાં ફોટો સારો આવે.
બરોબર. આ નોટંકીનું
બીજીની માણી નાખે.
આ બીજાની ભલે અણ નાખે, બીજાને ભલે અણે. આ શું અણે? કેટલાને મારશે મારી મારી, કેટલાને મારશે?
ઉડાડી જશે ચા.
ઉડાડીને જાશે ત્યાં બધાને જ નહીં મારી નાખે ને.
આટલા દાણા.
આ ખોલ, આ ખોલ, આ ખોલ, ગાભેથી ખોલ.
ના ના, હાથથી ખોલે તો.
એ તો હાથેથી ખોલે.
એના સામો જ વિડીયો ઉતાર, આખો ઉતાર દે.
ઓલા થોડો ઘાસ પગો રાખ.
આ ધુવાડા કાઢ નાખે એવું એસિડ છે. આ બે એસિડના પટ્ટા.
આ છોકરી ઉપર નાખ્યું. લાવ દે પાણી.
પાણી જાય તો બેટા હાથ ધોરાય તો સંગીયા
ઓલે એના બા બ્રાસ ક્યાં? બ્રાસ
બરાસ આપે ક્યાં જાય ને બરાસ.
એ બ્રશ તો કઈ નથી દેખાડા. છોકરીએ માથે એસિડ નાખ્યું એમ કે.
એક મિનિટ જો તો. આ એસિડ
ચાંદી ધોયા બનાવે પડે એમ બોલજો મીડિયામાં.
એસિડના બાટલા બધા.
આ ભાઈ રોજુ ગામમાંથી પકડાયેલ છે, ચોર છે અને દરેક વાહે વાહે ફરતા હતા. આમના કને ચાંદી ઘસવાનું બ્રશ છે અને એસિડ છે. ચાંદી ઉપર ચોપડી અને બ્રશથી ઘહી લે અને એ પાણીમાં નાખે એટલે એ ચાંદી હોનારા હોની જેને વેચવા જાય એ લઈ લે, બરોબર. આ ભાઈ રોજુથી પકડાયેલ છે, નામ પતો બોલતા નથી, એમ કહે કે હું અમદાવાદનો હું, ખોટા નાટક કરે છે, ખોટા ઢોંગ કરે છે, બરોબર. અને છોકરી ઉપર, બે છોકરીઓ ઉપર એસિડ નાખ્યું અને હાથને પગ જરા તરા બારી નાખેલ છે.
તો મિત્રો, આવા માણસથી સાવચેત રહેવા મારી ખાસ વિનંતી, કારણ કે અત્યારે સાચી વસ્તુ છે એ જાહેર કરીને એટલે આપણે એવું ઘણા એમ દેખાય છે કે ખોટું કરે છે. ખોટું નહીં, કોઈ પણ ગરીબની દીકરી હોય કે બેન હોય કે માતા હોય, આવી રીતે લૂંટાય નહીં, આવી રીતે દાગીના આપીને એના કડે ચોખા ના કરાવે, એના માટે મારી ખાસ વિનંતી છે. આખો વિડીયો તમે જોયો, જોયા પછી તમને નક્કી થયું હશે કે આવી રીતે ગામડાઓમાં નીકળે તો ભરોસો ના કરતા. આટલી મારી ખાસ વિનંતી છે. કોઈ બી જ્ઞાતિ હોય, અઢારે વર્ણને સાથે રાખીને આપણે કહીએ છીએ કે દલિત હોય, મેઘવાળ હોય, બ્રાહ્મણ હોય, સાધુ હોય, આયર હોય, ભરવાડ હોય, દરબાર હોય, દરેકે દરેકને મારી વિનંતી કે આવામાં ભોળા માણસો ભોળવાઈને ખોટા કર્તવ્યમાં આવી જતા નહીં, તો તમારા ઓરિજિનલ દાગીના જશે, ડુપ્લિકેટ દાગીના તમને આપી જશે અને તમારું ચીટિંગ થઈ જશે. આ માણસ પકડાઈ ગયો છે રોજુ ગામથી, સાતલપુર તાલુકાના પાટણ જિલ્લાના રોજુ ગામથી. તો હવે આવા ભરોસામાં ના આવતા, એટલી મારી વિનંતી. જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય સનાતન.